देखिए गाइस, गिर गाय के ओरिजिनल बरस विकसित होते हुए पन्नू भाई के हाथ से आहिस्ता आहिस्ता बना रहे हैं। ઘર ભેગું થાની.
રામ રામ દાયરા ને કી દાયરો, બધું મજામાં? એમ મજામાં છે. ને હવા નવ જેવું સગું ભેહું પીવરાવી લીધી ને માણકી ને મગોડી બે એલા ખરામાં ટ્રેક્ટર ટોલી પડે ને ના સરે. મારે જાઉં વાવવા ખડ જા જઈએ ગો ભારી લઈને. ઓલી વાર એમાં પોરી. હા, ભારી નાખી દીધી. મારે આમાં કટકા સોંપવા, હાલ સોંપવા મને કેટલાકમાં થાય. ઓહો, હે પડ્યો નેતા નેતા આવ્યા, ભાગે આવ્યા. રૂપારું નેતાતું હતું પણ એવું કામ કામનું મેં આવ્યો હતો. નેતા નેતા આવ્યા. મારે થોડા ખડના કટકા રહી ગયા. હા, એટલું નીકળે એટલું. એટલે આંબામાં કંઈક આવ્યું કામ હોય, પાંદડા ભરતા જાય હેઠા, કઈ નાખવું નથી. જોતા માદણા કર્યા.
હરવડો આવ્યો ને હું ઘેર ભાગે ગયો, માંથી નેતતા નેતતા વાલીમાં હતકમાં નરદા આપો જઈએ બધાય ભાગી ગયા. બસ વાલીમાં જો વાઢવા પૂગે ગઈ ખડ. હું હાલા એટલે કટકારે ગયા ત્યાં સોંપે દા, એમાં ખાલે ખાલે સોંપી દીધા. લાગવા હે લાગે છે તડકો હતો તો વરે પાસે સીતરી થઈ ગઈ. મેં વાર આ હેઠી બાંધી હું કે ખીલાર ઉપર ફરકા થઈ ગયા ને હેઠી બાંધવા તો બેહવાની મજા આવે. ત્યાં આકડી પાછી ઉછ્યું લેવી પડી છે સારો નાખવા હાટું થઈને. એ છે કે ને એ હે હવે તો ખાણ કરવાનું છે, ઠામ લે લે કાથી તો ભલે ને પાંચ ટકા હોય ના કઈ કોઈ સો વાગ્યા ભીહું નથી દોતું. કાં કો રણિયા ઉતામેર કરતો હતો ને કારક નો હતકમાં રણજીત કાં રણજીત મણિયા એને કે નિરાતની જો બેહી ગયું દોવે લીધા પછી, નકર છે ને દોવે ને સેઠ ભીહું મોડિયું મોડિયું બેહે. આજ હાવ આરામથી બેહી ગયું તરત. હેઠિયું બાંધીએ ને એટલે તરત બેહે જાય. ને હે ને ભીહું ને કાશી જગ્યા બહુ ફાવટમાં આવે, પણ કાશી મસ્ત ઓગાર વારે ઓગાર ના જાવા. અને આ એક કામ થાય ગમાણ નથી ને એટલે સારો બહુ બગાડે ને આણી મારું લોહી પીએ ગઈ આવા. આ આ હેના કારા મોવારી છે એ ટેવ છે એની જવાની ને પેલીની હોય આપણે કઈ નડતી ને બે ફેરે બેસીએ એટલે પણ આવે જાય બીજી ફેરે કુંડી આગળ પાણી ભરાઈ જાય. છે ભીહું કે
ના યો લાલ ને લીલો ને પીરો ને તો કરવો જ પડે તો જ બળદ. હા તો એ મેડમ પછી આમ આમ કરી છે, વાહ લઈને આવ્યો અભય હો.
ધોળો ને કાળો રહ્યો.
બેઠા હો.
કાળો ને ધોળો.
હા લાલ પીરો ને ધોરો ને કારો ને રાતો
ઈ નો હાલે.
પનો કે આજ અભયને બરદું બનાવતા હતા, એ હાજે મોડો મોડો લઈને આવ્યો. હું પછી બેઠો બેઠો બનાવતો હતો, મહેમાન હતા તો બેઠા હતા.
ભલા જીવો
આણી ઓરિજિનલ કાકરા જ કર્યો.
અરે પણ
અભય તારું પાકું કાલે.
નહીં જામે પણ બહુ.
આ મેડ આ વિડીયો મેડમ મોકલવો.
તું આ મૂકો હી
તો મારે આમાં કરવો કે પીડી મૂકવી જ પડે, નકર હિંગ હિંગડા
ઈ આખરી ટાઢું કરી દી હે.
સીબલો હાંડ્યો.
હિંગ.
ઈંગડેથી થઈ ગયા હે ને.
હમ હિંગડું મારે બોલે તો જા.
હમ ના, આ કાઉન્ટર
હા, હિંગડું મારે ઉપાડે આવે તો ભરડાટી બોલતી ચડાવીને પાછું કાઢ્યું.
કમું તો કરવું પડે ને.
પણ હિંગડા વગરના બળદ હારા લાગે ને વજન એની નવરાય હારા થાય. हाँ
ને
ડેરીમાં
देखिए गाइस, गिर गाय के ओरिजिनल बरद विकसित होते हुए
આહિસ્તા આહિસ્તા
बन्नू भाई के हाथ से आहिस्ता आहिस्ता बना रहे। घर भेगू थानी।
ધીરે ધીરે બરદની પૂંછડી આકાર લઈ રહી છે.
ये क्या बना रहा है बनु? पुछड़ी
એ પૂંછડી બરદની બરદની પૂંછડી તો એવડી ટૂંકી ટૂંકી પૂંછડી હોય અસલ
હલાય તો હલે પૂછડી.
પૂંછડી. હલે તો ખરી હોય થોડી થોડી, બહુ ન હલે, કાદુ ની હોય ને.
રણવી નહીં એ કઈ છે તે આ કીધું કે હવે કાદુ નહીં હોય એટલે હલે નહીં, ખબર જ હોય કાદુ ની જ પૂંછડી હોય એમાં.
હા રૂપારો તું આવો જો, બરદ રૂપારો આવે થોરો નથી આના જ કરવા.
હવે નથી કરવો.
બનાનો તો અહીં નહીં થઈ જાય, વાંધો નહીં આવે મને.